કોન્ટ્રાક્ટર દ્વારા ઓછા પગારમાં શોષણ કરવામાં આવતું હોવાનો આક્ષેપ ડ્રાઈવરને આઠ હજાર પાંચસો અને સફાઈ કર્મચારીને સાત હજાર પગાર આપવામાં આવે છે આટલા ઓછા પગારમાં બારથી ચૌદ કલાક કામ કરવામાં આવતો હોવાનો આક્ષેપ આ ઉપરાંત કોન્ટ્રાક્ટર દ્વારા ફરજિયાત ભંગાર ભેગો કરી લાવવાની ચિમકી અપાય છે જો સફાઈ કર્મચારી ભંગાર લાવવાની ના પાડે તો તેને નોકરીએથી કાઢી મૂકવામાં આવે છે અથવા તો હાચરી પૂરવામાં આવતી નથી

અમને ઉલટા અમને દુખ પડે અમારું એક્સિડન્ટ થયું હોય ગમે તે થયું હોય અમને તકલીફ આપે તો પૈસા એ કાઢી ના આપે અને આ અમારા પેટ નો નિવાલો છીને છે એવું નહી ચાલે છે અમારો તો આ અમારો એટલે અમારો જીવ આત્મા આખો બળે છે હવાના હાથ ના જઈએ તો આજના 5 વાગે સુધી છૂટી નહી મળે અમે કામ જ કર્યા રાખે તો અમે કામ કરે તો અમારો પગાર આપો અમારે બીજી તમારી જોડે કાઈ નથી જોતું અને અમને બંદર બાબતના બી બાબતની તો અમે તો વિસ્પોટ રોડ પરનો કચરો અમે ભરીએ અને આ લોકો તો ગાડી પર ચાલે પણ અમે રોડ પર નું કચરું ભરીએ એવું કચરું ભરીએ ને ક્યાં તાટિયા ના કમ્બર રોવા જેવા થઈ જાય પણ તો પણ અમે કોઈ દી નથી બોલતા કોઈને અમારું કામ કરવાનો હક છે ને અમે કરીએ છીએ પણ અમારો ખાલી પગાર તો બરોબર આપો અમારે એની ઉપર જ જિંદગી કાઢવાની છે અમને બીજું કોઈ કામ પણ નથી ફાવતું એની ઉપર જ આખી અમારી પેઢીની પેઢી જાય છે આ સેટ નવા આવી ગયા તો અમારું ડાયરેક્ટ પત્તું ઉડાડવાનું છે કે બધાને ઉતારી નાખો બધાને ઉતારી નાખો તો અમે રોટલો કેમ ખાશું અમને બીજું કઈ કામ નથી આવડતું અમારી કચરામાં જ જિંદગી ગઈ અમારે એટલો જ ન્યાય છે બસ ખાલી એટલી જ કૃપા કરો કે અમારો પગાર બરોબર અમને મળે ને અમારા છોકરા નાના નાના છે એ પણ મોટા ભણીને થાય એ અમારી જોવા કચરામાં હાથ ની નાખે અગર અમે કમાશું કમાશું તો અમારે આગળ થશે ને કાઈ નકર અમારી જોડે તો કાઈ નથી શું છે બીજ નીચે રહેવાની અમારી હાલત તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ